વાર્તાની શરૂઆત સાઇબેરિયાની એક જેલથી થાય છે, જ્યાં ઘણા જર્મન સૈનિકોને લાઇનમાં ઊભા રાખવામાં આવ્યા હતા. બીજા વિશ્વયુદ્ધના અંત પછી રશિયાએ ઘણા જર્મન સૈનિકોને કેદી બનાવ્યા અને તેમની પાસે કોલસાની ખાણોમાં દિવસ રાત કામ કરાવવાનું શરૂ કર્યું હતું. જો કે આ જેલની સુરક્ષા પ્રમાણમાં ઓછી હતી, તો પણ કોઈ કેદી અહીંથી ભાગવાનો પ્રયત્ન નહોતો કરતું, કારણ કે જેલની ચારે બાજુ માત્ર બરફ જ બરફ હતો અને આ જેલ કોઈ પણ માનવ વસાહતથી લગભગ ૧૪,૦૦૦ કિલોમીટર દૂર હતી. તેથી જો કોઈ કેદી અહીંથી ભાગી પણ જાય તો સાઇબેરિયાની થીજી જવાથી ઠંડીમાં તેનું મૃત્યુ નિશ્ચિત હતું. પરંતુ આ કેદીઓમાં એક કેદી એવો હતો જે ખૂબ જ તેજસ્વી મનનો હતો. તેનું નામ ક્લેમન ફાયરલ હતું. તેને આ જેલમાં 25 વર્ષની સજા કાપવાની હતી, પણ તે પોતાની પત્ની અને દીકરી પાસે જવા માંગતો હતો. ક્લેમન ગમે તે ભોગે આ જેલમાંથી ભાગવા માંગતો હતો. એક દિવસ તેને ભાગવાની તક મળી ગઈ અને તે કોલસો લઈ જતી માલગાડીમાં બેસીને જેલમાંથી ભાગી છૂટ્યો. જેલની બહાર ખુલ્લા આકાશમાં તારા જોઈને તે ખુશીથી ઝૂમી ઉઠ્યો, પણ આ ખુશી થોડા સમય માટે જ હતી. થોડી દૂર ચાલ્યા પછી માલગાડી રોકવામાં આવી અને ક્લેમને બહાર ડોક્યું કર્યું તો એક રશિયન સૈનિક બંદૂક તાકીને ઊભો હતો. ક્લેમન કમનસીબે પકડાઈ ગયો. જેલમાંથી ભાગવાના ગુનામાં તેને ખુલ્લા આકાશ નીચેની એક સેલમાં બંધ કરી દેવાયો. સખત ઠંડી અને રાત્રિના વરસાદથી ક્લેમનની હાલત ખરાબ થઈ ગઈ હતી. તેને થોડા કલાકો માટે નહીં, પણ પૂરા 2 દિવસ સુધી સેલમાં રાખવામાં આવ્યો. 2 દિવસ પછી જેલના વોર્ડન તેની પાસે આવ્યો અને તેને ટોર્ચર કર્યા વગર એટલું જ કહ્યું કે તારા સાથીઓ તારી આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. જ્યારે ક્લેમન તેના સાથીઓને મળ્યો તો તેઓ લાકડીઓને દંડા લઈને તેની રાહ જોઈ રહ્યા હતા. તે બધા ક્લેમન પર ખૂબ જ ગુસ્સે હતા, કારણ કે ક્લેમન ભાગી જવાથી તે બધાને પાછલા 2 દિવસથી ભૂખ્યા રાખવામાં આવ્યા હતા. બાકીના કેદીઓએ ક્લેમન પર હુમલો કર્યો અને તેને ખૂબ માર માર્યો. આ મારપીટમાં ક્લેમન એટલો ઘાયલ થયો કે તેને જેલના હોસ્પિટલમાં દાખલ કરવો પડ્યો.
આ જેલનો ડોક્ટર પણ એક જર્મન કેદી હતો. હોશમાં આવતા જ ક્લેમને ડોક્ટરને કહ્યું કે તે ફરી એકવાર જેલમાંથી ભાગવા માંગે છે અને તેને મદદની જરૂર છે. ડોક્ટર ક્લેમનની બહાદુરી જોઈને આશ્ચર્યચકિત થઈ ગયો. ડોક્ટરે તેને સમજાવ્યું કે અહીંથી જીવતો ભાગી જવું અશક્ય છે, પણ તેણે એ પણ કહ્યું કે જો તે અહીં રહેશે તો પણ તેનું મૃત્યુ નિશ્ચિત છે, કારણ કે કોલસાની ખાણોમાં કાર્બનનું પ્રમાણ વધારે છે, જેનાથી કેન્સર જેવી ખતરનાક બીમારીઓ થાય છે. તેથી ડોક્ટરે ક્લેમનને છેલ્લી વાર ભાગવાનો પ્રયાસ કરવા કહ્યું.
ત્યારબાદ ડોક્ટરે પોતાના બધા ગરમ કપડાં, બૂટ અને જરૂરી સામાન ક્લેમનને આપ્યા. તેણે ક્લેમનને એ પણ જણાવ્યું કે રશિયન સૈનિકો પોતાનો ખોરાક રેલવે લાઇનની પાસે છુપાવીને રાખે છે. આ ઉપરાંત તેણે ક્લેમનને પોતાની સુરક્ષા માટે એક બંદૂક પણ આપી. ડોક્ટરે આ બધો સામાન એટલા માટે ભેગો કર્યો હતો કે તે પોતે ભાગવા માંગતો હતો, પણ એક અઠવાડિયા પહેલા તેને ખબર પડી કે તે કેન્સરનો દર્દી છે અને તેની પાસે એક મહિનાથી વધુ સમય નથી. તેને ક્લેમનને એક લંચ બોક્સ આપ્યું અને કહ્યું કે જો તે જીવતો બચી જાય તો તે તેના પરિવાર સુધી આ બોક્સ પહોંચાડી દે અને કહે કે તે હવે આ દુનિયામાં નથી. ફરી એકવાર રાતના અંધારામાં ક્લેમન ભાગી નીકળ્યો, પણ આ વખતે તેણે માલગાડીને બદલે પગપાળા ચાલવાનો નિર્ણય લીધો. તે આખી રાત અને સવારે પણ ચાલતો રહ્યો કે ક્યાંક રશિયન સૈનિકો તેને પકડી ન લે.
ભૂખ અને સંઘર્ષ. ક્લેમન 9 દિવસથી પગપાળા ચાલી રહ્યો હતો અને હવે તેનો ખોરાક પણ ખતમ થઈ ગયો હતો. ભૂખ અને થાકને કારણે તેનું આગળ વધવું મુશ્કેલ હતું, પણ તેણે હાર ન માની. થોડા દિવસો પછી તેનું શરીર પણ જવાબ આપી ગયો અને તે ભૂખથી બેહોશ થઈ ગયો. થોડા કલાકો પછી જ્યારે તેને હોશ આવ્યો ત્યારે તેને આસપાસ એક વિચિત્ર અવાજ સંભળાયો. તેણે એક સીલ જોઈ. સીલ જોઈને તેની આંખો ચમકી ઉઠી. તેણે તરત જ બંદૂક કાઢી અને નિશાન લગાવવાનો પ્રયાસ કર્યો, પણ થાક અને નબળાઈને કારણે તેનું નિશાન ચૂકી ગયું અને સીલ ત્યાંથી ભાગવા લાગી. ક્લેમનને જીવવાની એક નાની આશા મળી હતી. તેને તે હાથમાંથી જવા દેવા નહોતો માંગતો. તે તરત જ તેની પાછળ દોડ્યો. દોડતી વખતે બરફ તૂટવાને કારણે ક્લેમન પાણીમાં પડી ગયો, જેનાથી તેના પગમાં ઈજા થઈ. ઈજાગ્રસ્ત હોવા છતાં તેણે સીલનો પીછો ચાલુ રાખ્યો. સીલ પાણીમાં જાય તે પહેલાં ક્લેમને તેની છેલ્લી ગોળી ચલાવી અને નસીબ જોગે તે ગોળી સીલને વાગી ગઈ. ક્લેમન ખુશીથી ઝૂમી ઉઠ્યો, કારણ કે હવે તેને ખાવાની ચિંતા ન હતી. ઘણા દિવસો પછી ક્લેમને પેટ ભરીને ખાધું અને આરામ કરીને પોતાની મુસાફરી ફરી શરૂ કરી. આ લાંબા પ્રવાસમાં તે એકલો હતો. માનસિક સંતુલન જાળવવા માટે તે પોતાની જાત સાથે વાત કરતો અને હકારાત્મક વાતો કહીને પોતાને આગળ વધવા માટે પ્રેરિત કરતો. તે હંમેશા કંપાસ દ્વારા પોતાનો રસ્તો જોતો રહેતો, જેથી તે આ બર્ફીલી ખીણમાં ખોવાઈ ન જાય. આ રીતે દિવસો અને મહિનાઓ વીતતા ગયા. સતત 2 મહિના ચાલ્યા પછી ક્લેમનને આ બર્ફીલા મેદાનમાં એક નાનકડું ઝાડ દેખાયું.
આ ઝાડ જોઈને ક્લેમન એટલો ખુશ થયો કે જાણે તેને કોઈ ખજાનો મળી ગયો હોય. તેણે દોડીને તે ઝાડને ગળે લગાવી દીધું. આ ઝાડ એ વાતની નિશાની હતી કે ક્લેમને સતત 2 મહિના ચાલ્યા પછી હવે બરફનું મેદાન પાર કરી લીધું છે અને આગળ જંગલ શરૂ થવાનું છે. થોડું આગળ ચાલ્યા પછી એવું જ થયું. બરફનો વિસ્તાર પૂરો થઈ ગયો અને જંગલ શરૂ થવાનું હતું. જંગલમાં તે ખૂબ ખુશ હતો. તેણે લાકડીઓ ભેગી કરીને આગ સળગાવી અને ઘણા મહિનાઓ પછી પહેલીવાર શાંતિથી સૂઈ ગયો. બીજી તરફ વોર્ડન હજી પણ ક્લેમનની શોધમાં હતો અને તેણે તેની સર્ચ પાર્ટીને 500 કિલોમીટરના વિસ્તારમાં ક્લેમનની શોધ કરવાનો આદેશ આપ્યો. ક્લેમન એક જંગલમાંથી આગળ વધી રહ્યો હતો કે અચાનક ત્યાં બર્ફીલો તોફાન આવ્યો. આ તોફાન એટલું તેજ હતું કે મોટા મોટા ઝાડ પણ જમીનમાંથી ઉખડીને પડવા લાગ્યા. ક્લેમન આગળ વધવાનો પ્રયાસ કરે છે ત્યાં જ એક મોટું ઝાડ સીધું તેના પર પડી જાય છે. ક્લેમનનું નસીબ સારું હતું કે સાંજે સોનાની શોધમાં આવેલા બે માણસો ત્યાંથી પસાર થયા. તેમણે ક્લેમનને જોઈ લીધો અને સમયસર તેનો જીવ બચાવ્યો. ત્યારબાદ આ ત્રણેય એકસાથે આગળ વધ્યા અને ઘણા દિવસોની મુસાફરી પછી બર્ફીલા મેદાનમાંથી બહાર નીકળી આવ્યા. રસ્તામાં તેમને એક નદી મળી, જેને પાર કરવા માટે તેમણે લાકડાની એક નાવડી બનાવી. નદી પાર કરતી વખતે તેઓ આપસમાં વાતો કરવા લાગ્યા અને એકબીજાને બાળપણના કિસ્સા સંભળાવવા લાગ્યા. પણ આ દરમિયાન નદીનો પ્રવાહ તેજ થયો અને નાવડી કાબુ બહાર થવા લાગી. એક સાથીનું સંતુલન બગડ્યું અને તે સીધો પાણીમાં પડી ગયો. તેને તરતા આવડતું ન હતું, તેથી તે ડૂબવા લાગ્યો. આ જોઈને ક્લેમને પાણીમાં છલાંગ લગાવી દીધી અને ગમે તેમ કરીને તે માણસને કિનારે લાવીને તેનો જીવ બચાવ્યો. બીજી તરફ તેમનો ત્રીજો સાથી ખૂબ જ લાલચી હતો. તેને લાગ્યું કે તે બંને ડૂબી ગયા હશે અને લાલચીને કારણે તેણે તેના મિત્રનું સોનું પણ પોતાની પાસે રાખી લીધું અને એકલો આગળ વધી ગયો. થોડીવાર પછી જ્યારે ક્લેમન અને બીજો માણસ પાછા ફર્યા ત્યારે તે માણસને પોતાના મિત્ર પર ખૂબ ગુસ્સો આવ્યો અને તેણે તેને ગોળી મારીને મારી નાખ્યો. ત્યારબાદ ક્લેમન અને તે માણસે સામાન ઉપાડ્યો અને સફર ચાલુ રાખી. તેઓ બંને ઘણા મહિનાઓ સુધી આ જ આશા પર ચાલતા રહ્યા કે તેમને કોઈ માનવ વસ્તી મળી જાય. ફરી શિયાળાની મોસમ આવી ગઈ અને ચારે બાજુના જંગલો બરફની સફેદ ચાદરમાં છુપાઈ ગયા. તે માણસે જે સામાન ઉપાડ્યો હતો તે ઘણો ભારે હતો, તેથી તેને બરફમાં ચાલવામાં મુશ્કેલી પડતી હતી. ક્લેમને તેનો બોજ હળવો કરવા માટે કહ્યું કે થોડા સમય માટે સામાન તેને આપી દે. પણ તે માણસને શંકા થઈ કે કદાચ ક્લેમન તેનું સોનું ચોરવા માંગે છે. તેથી તેણે ક્લેમન પર હુમલો કર્યો અને તેને નીચે ધકેલી દીધો, જેનાથી ક્લેમન બેહોશ થઈ ગયો. થોડીવાર પછી ક્લેમનને હોશ આવ્યો તો તેણે જોયું કે વરુઓનું એક ટોળું તેની તરફ આવી રહ્યું છે. પોતાનો જીવ બચાવવા માટે તે એક ઝાડ પર ચડવા લાગ્યો, પણ ઝાડ પર ચડતી વખતે એક વરુએ તેનો પગ પકડી લીધો. ઝાડ નબળું હતું અને વચ્ચેથી તૂટી ગયું, જેનાથી ક્લેમન નીચે પડી ગયો.
ક્લેમનને લાગ્યું કે હવે તેનું મૃત્યુ નિશ્ચિત છે, પણ અચાનક ગોળી ચાલવાનો અવાજ આવ્યો. ક્લેમને આંખો ખોલી તો તેણે જોયું કે કેટલાક વરુ મરી ચૂક્યા છે અને જે જીવતા હતા તે ભાગી ગયા છે. હકીકતમાં વિસ્તારના શિકારીઓએ આવીને તેનો જીવ બચાવ્યો. તેઓ તેને પોતાના ગામ લઈ ગયા, જ્યાં ગામના લોકોએ તેની સારવાર કરી. વર્ષોની મહેનત પછી ક્લેમન માનવ વસ્તી સુધી પહોંચી ચૂક્યો હતો.
ઘણા દિવસોથી તે ગામમાં રોકાયો અને લોકોએ તેની ખૂબ મહેમાનગતિ કરી. એક દિવસ ગામમાં વોર્ડનનો એક પત્ર આવ્યો. તેમાં લખ્યું હતું કે એક જર્મન સૈનિક જેલમાંથી ફરાર થઈ ગયો છે અને જો કોઈ તેને આશરો આપશે તો તે ગદ્દાર ગણાશે. ના છૂટકે ક્લેમને આ ગામ છોડવું પડ્યું, કારણ કે જો તે અહીં રોકાઈ જાત તો વોર્ડન આ ગામના લોકોને પણ સજા આપત. જતા પહેલા ગામના લોકોએ તેને ખાવા પીવાનો સામાન અને એક શિકારી કૂતરો આપ્યો. આ લાંબી સફરમાં હવે ક્લેમનનો એક સાથી પણ બની ગયો હતો. તેઓ બંને ઘણા દિવસોથી ચાલતા રહ્યા. રસ્તામાં તેમને લાકડાની એક ફેક્ટરી દેખાઈ અને કૂતરો ખાવાની શોધમાં તેની તરફ દોડ્યો. ક્લેમન કૂતરાને બચાવવા માટે ફેક્ટરીની અંદર ગયો. ત્યાંના કામદારોએ ક્લેમનને ઓળખી લીધો અને માલિક પાસે લઈ ગયા. માલિકે ક્લેમનને પોતાની આખી કહાણી સંભળાવી, જેનાથી બધાને તેના પર દયા આવી. તેમણે તેને જમવાનું આપ્યું અને જર્મની જતી ટ્રેનમાં બેસાડી દીધો. ક્લેમન ખુશ હતો કે તે જલ્દી પોતાના ઘરે પહોંચી જશે, પણ તે જાણતો ન હતો કે મિલના માલિકે તેની જાણ વોર્ડનને કરી દીધી છે. વોર્ડન પોતાના સૈનિકો સાથે સ્ટેશન પર તેની રાહ જોઈ રહ્યો હતો. સ્ટેશન પહોંચતા પહેલાં ક્લેમને દૂરથી રશિયન સૈનિકોને જોઈ લીધા અને તક મળતા જ ટ્રેનમાંથી કૂદીને ભાગી ગયો. પણ રશિયન સૈનિકોએ તેને જોઈ લીધો અને તેનો પીછો કરવા લાગ્યા. ક્લેમને ઝડપથી પાટા પાર કર્યા, પણ અચાનક વોર્ડન સામે આવી ગયો. ક્લેમનનું દિલ ધ્રુજી ઉઠ્યું. તેને લાગ્યું કે તેની વર્ષોની મહેનત નકામી જશે. વોર્ડન તેને પકડે તે પહેલાં ક્લેમનના કૂતરાએ વોર્ડન પર હુમલો કર્યો અને તેને કરડી લીધો. આનાથી ક્લેમનને ફરી ભાગવાની તક મળી અને તે પૂરી તાકાત લગાડીને ત્યાંથી ભાગવા લાગ્યો. પણ ત્યાં જ તેને ગોળી ચલવાનો અવાજ સંભળાયો અને જ્યારે તેણે પાછળ ફરીને જોયું તો તેણે તેના કૂતરાને મરેલો જોયો. આ જોઈને ક્લેમનને ખૂબ દુઃખ થયું, પણ તે રોકાયો નહીં અને પૂરી તાકાતથી આગળ વધતો રહ્યો. ત્યારબાદ તે પુલ પર ચડ્યો અને નીચેથી પસાર થતી ટ્રેન પર કૂદીને વોર્ડનના હાથમાંથી ફરી બચી નીકળ્યો. આ રીતે દિવસો વીતતા ગયા અને ક્લેમન આ મુસાફરીમાં ધીમે ધીમે આગળ વધતો રહ્યો. વર્ષ 1952 આવ્યું અને ક્લેમનને જેલમાંથી ભાગ્યા પૂરા 7 વર્ષ થઈ ગયા હતા. તે તે સમયે મધ્ય એશિયામાં હતો અને એક ગામના મેળામાં ભટકી રહ્યો હતો. ખાવાનું મન થતું હતું, પણ તેની પાસે પૈસા ન હતા. મેળામાં બે છોકરીઓ પેનકેક વેચતી હતી. ક્લેમન પેનકેક તો ખાવા માંગતો હતો, પણ તેની પાસે એક પણ પૈસો ન હતો. તે નિરાશ થઈને આગળ વધવા લાગ્યો, પણ તેમાંથી એક છોકરીને તેના પર દયા આવી અને તેણે પેનકેકનો એક ટુકડો ક્લેમનને આપ્યો.
ક્લેમનને તેમનો આભાર માન્યો અને તે પેનકેક ખાધો. આ મેળામાં એક યહૂદી માણસ પણ હતો, જેણે આ બધું જોયું હતું. ત્યારબાદ ક્લેમન એક ચર્ચમાં ગયો અને આ માણસ પણ તેનો પીછો કરતો ચર્ચમાં પહોંચ્યો. હકીકતમાં આ માણસ પણ કોઈક સમયે કેદી રહી ચૂક્યો હતો. તેથી તેણે ક્લેમનને પોલીસને હવાલે ન કર્યો અને તેની મદદ કરવાનો પ્રયત્ન કર્યો. તે ક્લેમનને પોતાના ઘરે લઈ ગયો, જ્યાં ક્લેમને ઘણા વર્ષો પછી દાઢી કરી, એટલે કે શેવ કરી અને પોતાના જૂના ગેટઅપમાં પાછો આવ્યો. પછી તે માણસે ક્લેમનને એક નવો પાસપોર્ટ આપ્યો, જેથી તે રશિયાની બોર્ડર પાર કરીને જર્મની પહોંચી શકે. ક્લેમને તે માણસનો આભાર માન્યો અને રશિયા અને જર્મનીની સરહદ તરફ નીકળી પડ્યો. થોડા અઠવાડિયા પછી ક્લેમન રશિયાની બોર્ડર પર પહોંચ્યો અને ત્યાં હાજર સૈનિકે તેનો પાસપોર્ટ બતાવ્યો. ક્લેમનને ડર હતો કે ક્યાંક સૈનિક તેને ઓળખી ન લે કે તેનો બનાવટી પાસપોર્ટ પકડાઈ ન જાય. પણ સદભાગ્યે એવું કંઈ ન થયું અને સૈનિકે ક્લેમનને સરહદ પાર કરવાની મંજૂરી આપી દીધી. આ જોઈને ક્લેમનને એટલી ખુશી થઈ કે તે પોતાની હસી રોકી શક્યો નહીં. આખરે તે તે પુલ પર આવી ગયો, જેને પાર કરતા જ તે પોતાના દેશ જર્મનીમાં પહોંચી જવાનો હતો. પણ તે પુલની વચ્ચે પહોંચ્યો ત્યાં જ તેની આંખો પર એક તેજ રોશની પડી. તેણે આંખો ખોલી તો સામે વોર્ડન ઊભો હતો. ક્લેમને પાછળ ફરીને જોયું તો તે હજી પણ રશિયાની જમીન પર હતો. એનો અર્થ એ હતો કે વોર્ડન હજી પણ તેને પકડી શકે છે. અહીં ક્લેમનનું દિલ તૂટી ગયું, કારણ કે તેની આટલા વર્ષોની મહેનત હવે માટીમાં મળવાની હતી. પણ ત્યારે જ કંઈક એવું થયું જેની ક્લેમને પણ અપેક્ષા નહોતી. વોર્ડને તેનો રસ્તો છોડી દીધો અને તેને આગળ જવાની મંજૂરી આપી દીધી. હકીકતમાં વોર્ડન ક્લેમનના જીવવાની ભાવના અને તેની બહાદુરીથી ખૂબ પ્રેરિત થયો હતો. તેથી તેણે ક્લેમનને પકડ્યો નહીં અને તેને પોતાના દેશ પાછો જવા દીધો. વોર્ડને ક્લેમનને કહ્યું કે આ લડાઈ ફક્ત બે સૈનિકો વચ્ચેની હતી, એક હું અને એક તું, અને આ તું જીતી ગયો. જા, તારું જીવન જીવ. આખરે તે સરહદ પાર કરી અને પોતાના દેશ જર્મની પહોંચી ગયો. ત્યારબાદ તે પોતાના ઘરની નજીક પહોંચ્યો, જ્યાં તેણે તેની દીકરી અને પત્નીને જોયા. થોડીવાર પછી તે બંને ચર્ચ જવા માટે ઘરેથી નીકળ્યા તો ક્લેમન પણ તેનો પીછો કરતો ચર્ચમાં આવી ગયો. તેની દીકરીને હજી પણ આશા હતી કે એક દિવસ તેના પિતા જરૂર આવશે. જ્યારે તેની દીકરીને પાછળ ફરીને જોયું તો તેણે તેના પિતાને ઓળખી લીધા અને દોડીને તેમને ગળે લગાવી દીધા. આટલા વર્ષો પછી ક્લેમનને જીવતો જોઈને તેની પત્નીની ખુશીનો કોઈ પાર નહોતો. આ ત્રણેય એકબીજાને ગળે લગાવ્યા અને આ સત્ય કહાની પર બનેલી ફિલ્મ અહીં પૂરી થઈ ગઈ.